નડિયાદના કપડવંજ ટાઉન પોલીસે વરાસી નદીના પુલ પરથી પસાર થતી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂ સાથે રાજસ્થાનના બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 60,000 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. બુટલેગરોએ કારમાં ચોરખાનું બનાવી વિદેશ દારૂનો જથ્થો છુપાવ્યો હતો. પોલીસે કુલ 1,60,000 રૂપિયાના મુદ્દામાલ સાથે બે ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે રૂપિયા 60,000નો વિદેશી દારૂ જપ્ત કર્યો છે, જ્યારે કુલ મુદ્દા જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે વિદેશી દારૂ સાથે રાજસ્થાનના બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 60,000 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. બુટલેગરોએ કારમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂનો જથ્થો છુપાવ્યો હતો. પોલીસે કુલ 1,60,000 રૂપિયાના મુદ્દામાલ સાથે બે ઈસમોની અટકાયત કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.